નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલ અપડેટ મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આજે સક્રિય થશે. આવી સ્થિતિમાં આઈએમડીએ બે દિવસ માટે અમુક જગ્યાએ વરસાદ માટે એલર્ટ જાહેર કર્યું છે. હવામાન શાસ્ત્રીઓના મતે ઓગણત્રીસ માર્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના બે દિવસ બાદ તેની અસર જોવા મળશે. હવામાન વિભાગે એકત્રીસ માર્ચ માટે પણ ચેતવણી આપી છે. આ અઠવાડિયે હવામાનમાં ફેરફાર થવાની ધારણા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓગણત્રીસ માર્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેની અસર બે દિવસમાં એટલે કે એકત્રીસમી માર્ચે જોવા મળશે. આ સ્થિતિમાં હવામાન વિભાગે પાંચ દિવસ માટે એલર્ટ જાહેર કર્યું છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓગણત્રીસ માર્ચથી એકત્રીસ માર્ચ દરમિયાન કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડની સાથે પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના ભાગોમાં હળવા વરસાદની સંભાવના છે. મધ્યપ્રદેશમાં પણ ઓગણત્રીસ તારીખે વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તેમજ ઝરમર વરસાદની સંભાવના છે. રાજધાની દિલ્હીમાં વાદળ છવાયેલા રહેશે. અહીં લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની ધારણા છે. આજે અને આવતીકાલે એટલે કે ઓગણત્રીસ અને ત્રીસ માર્ચે દિલ્હીમાં ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી છે. યુપીની રાજધાની લખનૌમાં હવામાન સામાન્ય રહેશે. લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી અને મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે, જે મહિનાના અંત સુધીમાં એકવીસ અને સાડત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. રાજ્યનું હવામાન માર્ચ સુધી સૂકું અને સ્વચ્છ રહેવાની સંભાવના છે. આ સિવાય પંજાબ, હરિયાણા, ગંગીયા, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઝારખંડ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં આગામી ત્રણ દિવસમાં હળવા વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પૂર્વ અને ઉત્તર પૂર્વના રાજ્યોના ઘણા ભાગોમાં તાપમાનમાં ઘટાડો અને વાદળછાયું આકાશ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ દરમિયાન ધૂળની ડમરીઓ આવવાની સંભાવના છે. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને પેટા હિમાલયના પશ્ચિમ બંગાળ અને સિક્કિમના ઉત્તર પૂર્વીય રાજ્યોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સિવાય અરુણાચલ પ્રદેશમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ અને હિમવર્ષાની પણ આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.